ગણેશ ઉત્સવ અને આગામી ઇદના તહેવારોને લઈને વડોદરા પોલીસ વિભાગ એક્શનમાં આવી ગયું છે. શહેરની તમામ ગતિવિધિઓ પર પોલીસની બાજ નજર રાખવામાં આવી રહી છે. ખાસ કરીને સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ શરૂ કરાયું છે. માત્ર શહેર પોલીસ જ નહીં, પરંતુ Border Security Force, Central Reserve Police Force અને રેપિડ એક્શન ફોર્સને પણ વડોદરામાં બોલાવવામાં આવ્યા છે. ડીસીપી ઝોન 2 અને ઝોન 3ના વિસ્તારોમાં કડક બંદોબસ્ત સાથે પોલીસ પેટ્રોલિંગ ચાલુ છે. સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન સર્જાય. પોલીસ વિભાગ તરફથી નાગરિકોને સ્પષ્ટ અપીલ: ખોટી અફવાઓથી દૂર રહો, કાયદો વ્યવસ્થા જાળવવામાં સહકાર આપો. ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ વિભાગ તરફથી સતત કવાયત હાથ ધરવામાં આવી રહી છે.
આજ રોજ જે આપણે આગામી ગણપતિ વિસર્જનનો તહેવાર છે અને ઈદનો તહેવાર છે, તેને અનુસંધાને ઝોન 2 ડીસીપી સાહેબ અને ઝોન 3ના પોલીસ સ્ટાફના માણસો તથા અમને ઝોન 2 અને ઝોન 3માં જે સીઆરપીએફ, બીએસએફની જે ટુકડી ફાળવવામાં આવી છે, તેને સાથે રાખીને આજરોજ ઝોન 2, 3 અને 4 તમામ વિસ્તારમાં લહેરીપુરાથી ચાલુ કરીને દૂધવાળા મહોલ્લા, ત્યાંથી નવાપુરા, રાવપુરા એરિયા અને ત્યારબાદ પછી ચોખંડી વાડી વિસ્તાર અને હરણખાના રોડ થઈને માંડવી થઈને લહેરીપુરા સુધી પૂરું કરવામાં આવશે. અને આ જે ફૂટ પેટ્રોલિંગ છે એ સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ કરીને કરવામાં આવ્યું હતું, જેના કારણે લોકોમાં શાંતિ અને સલામતી બની રહે અને કોઈ લો ઓર્ડરની પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે આજરોજ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું હતું. Thank you.